શિક્ષણ ક્ષેત્રના 46 વર્ષથી વધુના અનુભવ સાથે સુરતમાં સ્થિત દેશની અગ્રણી એન્જિનિયરિંગ અને મેડિકલ કોચિંગ સંસ્થા નારાયણા કોચિંગ સેન્ટરે ફરી એકવાર JEE મેઇન 2025માં અપાર સફળતા હાંસલ કરી લીધી છે. શ્રી તુષાર પારેખ સર, નારાયણ કોચિંગ સેન્ટરે જણાવ્યું કે નારાયણ વિદ્યાર્થીઓ ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા કોમન રેન્ક લિસ્ટમાં ટોપ રેન્ક મેળવ્યો છે. આગમ શાહ અને ગણિતમાં 100 પર્સેન્ટાઇલ, Surat શહેરમાં સૌથી વધુ માર્ક્સ. મોક્ષ ભટ્ટ 949.494 પર્સેન્ટાઇલ, રાજ ભૌતિકશાસ્ત્રમાં 99.949 પર્સેન્ટાઇલ અને 100%. JEE મેઇન 2025માં નારાયણ વિદ્યાર્થીઓના અસાધારણ પ્રદર્શનની જાહેરાત કરતા આનંદ થાય છે. વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શૈક્ષણિક શ્રેષ્ઠતાનું પ્રદર્શન કર્યું. રેકોર્ડ બ્રેકિંગ સ્કોર સાથે બહુવિધ રાજ્યોમાં ટોચના રેન્ક મેળવ્યા છે. પરિણામોમાં નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થીઓએ સમગ્ર ભારતમાં ટોચના પરિણામો મેળવ્યા. JEE મેઇન્સ 2025માં સત્ર પરીક્ષામાં કુલ 13.78 લાખ વિદ્યાર્થીઓ નોંધાયા. કુલ 13 લાખ વિદ્યાર્થીઓ હાજર છે. નારાયણા સ્ટુડન્ટ ભારતમાં ટોપ મોસ્ટ કાઉન્ટમાં પણ સામેલ છે.
Tushar Parekh, Zonal Director, Narayana Education Group. આજે JEE મેઇન્સ ફેઝ 1નું રિઝલ્ટ આવ્યું છે અને આ રિઝલ્ટની અંદર નારાયણાએ જ્વલંત સફળતા હાંસિલ કરી છે. આખા દેશના જે 14 બાળકો 100 પર્સન્ટાઇલ સાથે આવ્યા છે, એમાંથી પાંચ નારાયણાના છે. જે આઠ સ્ટેટ ટોપર્સ જે છે એ નારાયણા ઇન્સ્ટિટ્યૂટના છે. અને Surat શહેરની વાત કરીએ તો સુરતનું હાઈએસ્ટ પરફોર્મન્સ માર્ક્સ લાવનાર બાળક પણ નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી છે, આગમ શાહ. એમના 100 પર્સન્ટેજ માર્ક્સ પણ છે મેથ્સની અંદર અને છ બાળકો 99.99 પર્સન્ટાઇલ સાથે જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે. એમાં આગમ શાહ, મોક્ષ ભટ્ટ અને બાકીના બાળકો છે અને આ બાળકોમાંથી એક બાળકે 100 પર્સન્ટેજ ફિઝિક્સની અંદર પણ માર્ક્સ લાવ્યા છે. એટલે નારાયણા ઇન્સ્ટિટ્યૂટે ઓવરઓલ આ દેશમાં 30% જેવું બેસ્ટ રિઝલ્ટ આઈઆઈટીમાં.
નારાયણા દ્વારા વર્ષ દરમિયાન કઈ કઈ અલગ અલગ પ્રકારની કાર્ય કરે?
નારાયણા બેઝિકલી એક સેન્ટ્રલાઇઝ ટેસ્ટિંગની મેથોડોલોજી અપનાવે છે. આખા દેશમાં નારાયણામાં ભણતા બધા બાળકોની કોમન ટેસ્ટિંગ ડે વનથી કરે અને એના દ્વારા એને પરફોર્મન્સ આપવામાં આવે. એને પહેલેથી જ ખ્યાલ આવે કે પોતે નેશનલ લેવલ ઉપર ક્યાં સ્ટેન્ડ કરે છે.
મારું નામ આગમ શાહ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટનો સ્ટુડન્ટ છું. મારા મેન્સમાં 285 out of 300 marks આવ્યા છે અને 99.9968 percentile છે. મને નારાયણા ઇન્સ્ટિટ્યૂટે બહુ સપોર્ટ કર્યો JEE મેન્સની જર્ની વખતે, એસ્પેશિયલી રિવિઝન વખતે. એમની ટેસ્ટ સિરીઝ બહુ ઇફેક્ટિવ હતી અને ટીચર્સે બી ડાઉટ્સ બહુ સારી રીતે સોલ્વ કરેલા છે. હું એન્જિનિયર બનવા માગું છું અને મારું ડ્રીમ છે કે હું આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સમાં એડમિશન મળે મને. મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કરેલો છે અને મારી બધી નીડ્સ ફૂલફિલ કરેલી એન્ડ
કેટલા કલાક સુધી મહેનત કરતા હતા?
હું નોર્મલી સવારે 8:30 to 1:30 class હતી એન્ડ then રાતના 11 વાગ્યા સુધી ભણતો હતો અને વચ્ચે વચ્ચે નાના નાના બ્રેક્સ લેતો.
હેલો ગાઈસ, મારું નામ સ્મિત વેસમાવાલા છે. મેં મારી JEE મેન્સની પ્રિપેરેશન નારાયણ ઇન્સ્ટિટ્યૂટમાંથી કરી છે. અમારા ક્લાસીસ અહીંયા સવારે 8:30 ટુ 1:30માં થતા હતા. એના પછી સર અમને સેલ્ફ સ્ટડી કરવાનું કહેતા હતા. સેલ્ફ સ્ટડીમાં હું પહેલાં નોટ્સ રિવાઇઝ કરતો હતો, જે સરે દિવસમાં જે ભણાવ્યું હોય તે. એના પછી સરે જે અસાઇનમેન્ટ જે આપેલા હોય તે હોમવર્કમાં, તે હું કરતો હતો અને ડાઉટ્સ તરત સર પાસેથી પૂછી લેતો હતો. અમારા ટીચર્સ એકદમ કેપેબલ છે ને ઇન્સ્ટિટ્યૂટની બેકબોન છે, જે અમને બહુ જ હેલ્પ કરી છે ને મોટિવેટ કર્યા છે ને સપોર્ટ કર્યા છે. હું પછી મારું સક્સેસનું રીઝન પેરેન્ટ્સને કહેવા કે પેરેન્ટ્સે મને જે મારા અપ્સ એન્ડ ડાઉન્સમાં મને સપોર્ટ કર્યો છે અને મને મોટિવેટ કર્યો છે કે સારા માર્ક્સ મળે મને. હા, મને કમ્પ્યુટર સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે અને હું આઈઆઈટી માટે એમ કરું છું ને એના પછી મને એમબીએ કરવું છે. હા, હું એમને એવું કહેવા કે રિવિઝન વધારે કરે અને નોટ્સ પર વધારે ધ્યાન આપે. કન્સેપ્ટ સ્ટ્રોંગ કરશે તો માર્ક્સ વધારે આવી જશે.
Bureau report, Channel Eye Witness, Surat.